jamnagar શહેરની મુખ્ય સમસ્યા કહી શકાય તેવી ચોમાસામાં જે વરસાદી પાણી કેટલાક વિસ્તારોમાં ભરાતા હોય છે તેના કાયમી ઉકેલ માટે હાલ jamnagar મહાનગરપાલિકા દ્વારા એક પહેલ કરવામાં આવી છે. જે રંગમતી નદી છે તેને ઊંડી અને પહોળી કરવાની કામગીરી હાલ શરૂ કરવામાં આવી છે. લગભગ ચોમાસા સુધી આ કામગીરી ચાલશે. શું આખો પ્રોજેક્ટ છે તે જાણવાનો પ્રયાસ કરશું. આપણી સાથે જોડાયા છે jamnagar મહાનગરપાલિકાના કમિશનર ડીએન મોદી. સર, આપની પાસે જાણવા માંગશું, જે આખો પ્રોજેક્ટ છે તે ક્યારથી શરૂ કરવામાં આવ્યો છે, કેટલો સમય ચાલશે ને શું શું આમાં આવરી લેવામાં આવ્યા છે મુદ્દાઓ?
આપણે દસમી એપ્રિલના રોજથી આ કાર્યક્રમ શરૂ કરેલ છે. શરૂઆત આપણે પાંચ હિટાચી મશીન અને એની સાથેના પાંચ ડમ્પરથી શરૂ કરી છે, જે ક્રમશઃ વધતી જશે અને નેક્સ્ટ દસ દિવસની અંદર આપણે લગભગ દસથી પંદર જેટલા હિટાચી અને એની સાથે બિફિટિંગ એન્ટ્રી જેટલી પણ જોઈતી હોય એ મુજબના ડમ્પર્સ, એ મુજબ તૈયારીથી લગભગ બે સવા બે મહિના જેટલો સમય આપણે આ કાર્યક્રમ કરીશું. એટલે લગભગ પંચોતેર દિવસ સુધી આ ડીપનિંગ અને વાઇડનિંગનો કાર્યક્રમ ચાલશે, કે જેના કારણે જે રંગમતીમાં કાંપ આવી ચૂક્યું છે કે બીજા જે કોઈ દબાણ છે અથવા તો અન્ય પ્રકારના જે કંઈ ન્યુસન્સ છે એને આપણે દૂર કરીને નદીનો પટ શક્ય એટલો વધુને વધુ પહોળો અને શક્ય હોય ત્યાં આગળ ઊંડો પણ કરવા માટેનો આ પ્રોજેક્ટ હાથ પર લીધો છે, કે જેથી ચોમાસામાં નદીની વહન ક્ષમતા પણ સુધરે અને સ્ટોરેજ ક્ષમતા પણ સારી એવી સુધારી શકાય. આ એમનો મકસદ છે.
સર, આના કારણે વરસાદી જે પાણી ભરાતા હોય છે તે કાયમી તેના સમસ્યામાં કોઈ ઉકેલ આવશે?
સમસ્યામાં એક સ્વાભાવિક રીતે જોઈએ તો ઉકેલ એટલા માટે આવવો જોઈએ કે આ થકી આપણે લગભગ પંદરથી સત્તર કરોડ લીટર વધારે પાણી સમાઈ શકાય એ પ્રકારનું અમારું એક આયોજન અને ગણતરી છે. તો એ લગભગ પંદરથી સત્તર કરોડ લીટર જેટલું પાણી વધારાનું સમાય તો આપ સમજી શકો છો કે એ પાણી શહેરમાં એટલું ઘૂસવામાં ઓછું આવશે અને એ રીતે આપણને પૂરની સમસ્યામાં પણ ચોક્કસ ફાયદો થશે.
સર, આમાંથી જે કાપ નીકળશે તે કેમાં ઉપયોગમાં લેવામાં આવશે ને કેને ઉપયોગી થશે?
કોર્પોરેશનના પોતાના કેટલાક કામો ચાલી રહ્યા છે. એમાં હવે આ નદીમાં કાપ કરતાં હું એમ કહીશ કે સોફ્ટ રોક વધારે છે અથવા ગ્રેવલ છે, તો કોર્પોરેશનના કેટલાક ડેવલપમેન્ટના કામો ચાલે છે ત્યાં આગળ આનો ઉપયોગ થઈ શકશે. ઉપરાંત જે ખેડૂતોને અથવા તો અન્ય લોકોને પોતાની માટે જરૂર હોય એ લોકોને પણ અત્રેથી અમે વિનામૂલ્યે આપવાના છે. એને વહનનો ખર્ચ જે કંઈ છે એ જે તે વ્યક્તિએ પોતે ભોગવવાનો રહેશે. અને આ નદીમાં લગભગ પંદરથી સત્તર કરોડ લીટર વધારે પાણી સમાવાના કારણે સ્વાભાવિક છે કે આજુબાજુના તળ પણ ઊંચા આવશે, વોટર ટેબલ્સ.
સર, આ કામગીરી સુજલામ સુફલામ યોજના અંતર્ગત કરવામાં આવી રહી છે. રિવરફ્રન્ટ સાથે આ પ્રોજેક્ટને કોઈ સંલગ્નતા છે કે તેનાથી આ આવનારા સમયમાં આનાથી કોઈ ફાયદો મળશે રિવરફ્રન્ટ પ્રોજેક્ટને?
રિવરફ્રન્ટ પ્રોજેક્ટનું જે શરૂઆતનું કામ છે એ આ જ છે, એટલે આ રિવરફ્રન્ટ પ્રોજેક્ટને સપોર્ટિંગ એક્ટિવિટી આપણે અત્યારે કરી રહ્યા છીએ.
સર, આ પ્રોજેક્ટ માટે ડી I R L A દ્વારા ડિમોટેશનની કામગીરી કરવામાં આવી છે કે કેમ?
ડીઆઈએલઆરે અમને સર્વે કરીને આપેલો છે, અમારી વિનંતી અને અમારા ચાર્જ ભર્યા બાદ, અને એ સર્વેમાં જે રીતે લાઈન નક્કી થઈ છે એ મુજબના લોકોને દબાણ હટાવવા માટે પણ કોર્પોરેશન તરફથી પૂરતી વિગતે નોટિસો આપવામાં આવેલી છે ચારસો ઇઠ્યોતેર એક અને ચારસો ઇઠ્યોતેર બે હેઠળ.
સર, કેટલા વિસ્તારમાં ડિમો ડિમાર્કેશન કરવામાં આવ્યું છે અને કેટલા દબાણોનું આઈડેન્ટિફાઈ થયા છે?
આશરે ત્રણસો જેટલા દબાણો આપણે આઈડેન્ટિફાઈ કરેલા છે.
તે દબાણ તમામ દબાણોને દૂર કરાશે?
બિલકુલ.
તો આ હતા jamnagar મહાનગરપાલિકાના કમિશનર, જે જણાવી રહ્યા છે રિવરફ્રન્ટને એક સંલગ્ન પ્રથમ પેજનું જે કામ છે તે હાલ શરૂ થયું છે. સુજલામ સુફલામ યોજના અંતર્ગત આ કામગીરી કરવામાં આવી છે ને આગામી દિવસોમાં આ જે રિવરફ્રન્ટને લગતું ખૂબ જ ઉપયોગી કામગીરી છે ને જે ભરાતા પાણી છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક સમસ્યા દૂર થશે. અનિલ ગોયલ સાથે દિવેશ વાયડા, khabar gujarat, jamnagar.